ઓસ્ટ્રેલિયાએ પોતાની નવી ઇમિગ્રેશન પોલિસીની જાહેરાત કરી છે, ત્યારે ઓસ્ટ્રેલિયા જવા ઈચ્છતા લોકો અને વિદ્યાર્થીઓ માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ઓસ્ટ્રેલિયાએ નવી ઇમિગ્રેશન પોલિસીની જાહેરાત કરી છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓના વિઝા માટે આઈઈએલટીએસમાં છ પોઈન્ટ પાંચ બેન્ડ અને ગ્રેજ્યુએશન લેવલે છ બેન્ડ ફરજિયાત કરવામાં આવ્યા છે. અત્યાર સુધી મિનિમમ રિક્વાયરમેન્ટ પાંચ પોઈન્ટ પાંચ બેન્ડની હતી. જો કે ગ્રાન્ડ ફાધર સ્કીમ લાગુ પડે તો જુલાઈ ઇન્ટેકવાળા વિદ્યાર્થીઓને જૂના નિયમો લાગુ પડશે. તો જે માઇગ્રન્ટની સેલરી એક લાખ પાંત્રીસ હજાર ઓસ્ટ્રેલિયન ડોલર કે તેથી વધુ છે, તેમની વિઝા એપ્લિકેશનને ફાસ્ટ ટ્રેકમાં લઈ જવામાં આવશે. આ સાથે જ ઓસ્ટ્રેલિયાની સરકારે સ્ટુડન્ટ વિઝા માટે વધારાની ચકાસણીઓનો પણ ઉમેરો કર્યો છે, જેમ કે કોઈને બીજો કોઈ કોર્સ કરવો હોય તો તે માટે જરૂરી પુરાવા રજૂ કરવા પડશે. આ સાથે આ કોર્સ તેમને આગળ જતા કેવી રીતે ઉપયોગી થશે તે પણ સાબિત કરવું પડશે. રાજ્યમાંથી દર વર્ષે અંદાજિત દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ ઓસ્ટ્રેલિયા અભ્યાસ અર્થે જાય છે. નવી યોજના હેઠળ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ અને ઓછા કુશળ કામદારો માટે વિઝાના નિયમો પણ કડક કરવામાં આવશે. મીડિયા બ્રીફિંગમાં નવી દસ વર્ષની ઇમિગ્રેશન વ્યૂહરચનાનું અનાવરણ કરતા ગૃહ બાબતોના પ્રધાન ક્લેર ઓનીલે જણાવ્યું હતું કે અગાઉની સરકારે ઇમિગ્રેશન સિસ્ટમને અસ્તિત્વમાં છોડી દીધી હતી. આ વર્ષની શરૂઆત કરવામાં આવેલી સમીક્ષામાં જાણવા મળ્યું હતું કે ઇમિગ્રેશન સિસ્ટમ ખરાબ રીતે તૂટેલી હતી, બિનજરૂરી રીતે જટિલ, ધીમી અને બિનકાર્યક્ષમ અને મોટા સુધારાની જરૂર હતી. જૂન બે હજાર ત્રેવીસ સુધીમાં ઓસ્ટ્રેલિયામાં પાંચ લાખ દસ હજાર લોકો આવવાની ધારણા છે, પરંતુ મંત્રીએ કહ્યું કે તેમની સરકાર સંખ્યાને નિયંત્રણમાં લાવશે અને વાર્ષિક ઇમિગ્રેશનમાં લગભગ પચાસ ટકાનો ઘટાડો કરશે. ઇમિગ્રેશનને અંકુશમાં લેવાના નવા પગલામાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી ભાષાની લઘુત્તમ આવશ્યકતાઓને કડક કરવી અને બીજા વિઝા માટે અરજી કરનારાઓની વધુ તપાસનો સમાવેશ થાય છે. તેઓએ સાબિત કરવું પડશે કે આગળનો કોઈ પણ અભ્યાસ તેમની શૈક્ષણિક આકાંક્ષાઓ અથવા તેમની કારકિર્દીને ટેકો આપશે અને તેને આગળ લઈ જશે. સત્તાવાર આંકડાઓ અનુસાર ઓસ્ટ્રેલિયામાં લગભગ છ લાખ પચાસ હજાર વિદેશી વિદ્યાર્થીઓ છે, જેમાંથી ઘણા તેમના બીજા વિઝા પર છે. નિષ્ણાંત અથવા આવશ્યક કૌશલ્ય ધરાવતા સ્થળાંતર કરનારાઓ માટે વિઝા નિયમો, જેમ કે ઉચ્ચ કુશળ તકનીકી કામદારો અથવા સંભાળ કામદારો, પણ કાયમી નિવાસની વધુ સારી સંભાવનાઓ પ્રદાન કરવા માટે સુધારેલ છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.